જય મા મમ્મા, આપણી સવાર થઈ ગઈ છે. તો આપણે લોડ કરી નીકળી ગયા છીએ. તમને ખબર જ છે, જિંદાલ કંપનીના આપણે બેલારીવાળાના ઘણા વીડિયો છે, એટલે આપણે પછી બે કંપનીનો ઉતાર્યો નથી વીડિયો. થોડોક રસ્તો ખરાબ છે, ફરી લોડ કરી કમ્પ્લીટ થઈ નીકળી ગયા છીએ. ભાઈ જો ડુંગર ગયા, પાણા ઉપર પડ્યા છે. આપણે એમ થાય હમણાં જ પડશે પાણા. ચીમથાણા પહોંચી આવ્યા છીએ. હવે ક્યારે ખાલી થાય? આજે થશે થશે, નહીં તો કાલે થશે. ચીમથાણા ચોકડી ઉપર ઊભા છીએ. તો આપણે લોડ કરી નીકળી ગયા છીએ. તમને ખબર જ છે, જિંદાલ કંપનીના આપણે બેલારીવાળાના ઘણા વીડિયો છે, એટલે આપણે પછી બે કંપનીનો ઉતાર્યો નથી વીડિયો. થોડોક રસ્તો ખરાબ છે, ફરી લોડ કરી કમ્પ્લીટ થઈ નીકળી ગયા છીએ. ભાઈ જો ડુંગર ગયા, પાણા ઉપર પડ્યા છે. આપણે એમ થાય હમણાં જ પડશે પાણા. ચીમથાણા પહોંચી આવ્યા છીએ. હવે ક્યારે ખાલી થાય? આજે થશે થશે, નહીં તો કાલે થશે. ચીમથાણા ચોકડી ઉપર ઊભા છીએ. પાઇપ ખાલી કરવા જઈએ, જંગલ બાજુ જઈએ. દસ બાર કિલોમીટર હાલ્યા છીએ, હજી આગળ હાલવાનું છે. ક્યાં જાય છે જોઈએ. આગળ સિંગલ રોડ છે. જય હનુમાન દાદા. હનુમાન દાદા બેઠા છે ભાઈ. ભાઈ, આપણે નવાપુરથી પહેલાં આઠ દસ કિલોમીટર મારોડી હોટલ આવે છે, ત્યાં આપણે જમવા ઊભી રાખી છે. સવારના જવું છે લોડ કરવા ભુજનું. નવાપુર આપણે બોર્ડર પહેલાં જ આપણે લોડિંગ કરવાનું છે ભુજનું. શું કહેવો શેઠ, જમવા બેસી રહ્યા? તો ભાઈ, આપણે કંપનીમાં પહોંચી આવ્યા છીએ. ચાલીસ ભુજનો લોડ કરવાનો છે. માથે બગલા બેઠા છે બહુ. નવાપુરથી બહુ ગામ મૂકીને આગળ આવે છે કંપની. ગાડી પડી છે બહાર.